આદમી પાર્ટીના ગુજરાતમાં લોકસભા ચૂંટણી ગઠબંધનમાં લડવાની જાહેરાતથી રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટી ગુજરાતમાં બે બેઠકો Bharuch અને ભાવનગર પરથી લોકસભા ચૂંટણી લડી શકે છે. Bharuch લોકસભા બેઠક પર આપે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરી દીધા છે. ઇન્ડી ગઠબંધનમાં એક આ બેઠક પર આપના ખાતામાં જતા જોઈને કોંગ્રેસ નેતા રહેલા સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે સમર્થન નહીં કરવાની જાહેરાત કરી દીધી છે. આ બેઠક પર અહેમદ પટેલની દીકરી મુમતાઝ પટેલ ચૂંટણી લડવાની તૈયારી કરતા હતા. અહેમદ પટેલના પુત્રએ ભલે નારાજગી વ્યક્ત કરી હોય, પરંતુ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોયલનું કહેવું છે કે કેન્દ્રીય નેતૃત્વ જે પણ નિર્ણય કરશે, પ્રદેશ કોંગ્રેસ સમિતિ તેનો સ્વીકાર કરશે. ગુજરાતમાં આમ આદમી પાર્ટી 2થી 3 બેઠક પર ચૂંટણી લડી શકે છે. પાર્ટી અત્યારે Bharuch અને ભાવનગર બેઠક પર ઉમેદવાર જાહેર કરી દીધા છે. Bharuch લોકસભા બેઠક પર કોંગ્રેસે અંતિમ વખત 1984માં જીત મેળવી હતી. પાર્ટીના નેતા અહેમદ પટેલ ત્યારે અહીંથી ત્રીજી વખત સાંસદ તરીકે ચૂંટાયા હતા, પરંતુ ત્યારબાદથી પાર્ટી અહીં 10 લોકસભા ચૂંટણી હારી ચૂકી છે. 18મી લોકસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પણ અહીંથી ભાજપને ટક્કર આપવા માંગે છે. આપને વિશ્વાસ છે કે તે ભાજપને રોકી શકે છે. કોંગ્રેસ 10 વખત પ્રયાસ કરી ચૂકી છે, માટે તેને આ બેઠક મેળવવી જોઈએ. અહેમદ પટેલને આ બેઠક પર ચંદુ દેશમુખે હરાવ્યા હતા. તે સતત 4 વખત જીત્યા હતા. ત્યારબાદથી આ લોકસભા બેઠક પર ભાજપના નેતા મનસુખ વસાવાનું રાજ છે. તે 6 વખત જીતી ચૂક્યા છે અને 7મી વખત મેદાનમાં ઉતરવા માટે તૈયાર છે. અરવિંદ કેજરીવાલે 7 જાન્યુઆરીએ Bharuch પહોંચીને પાર્ટી તરફથી ચૈતર વસાવાને લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કર્યા હતા. ભરૂચમાં જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી મળીને ચૂંટણી લડે છે તો આ બેઠક પર પ્રથમ વખત ભાજપને ટક્કર મળવાની શક્યતા છે. 2 વર્ષ પહેલા યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં લોકસભાની 6 વિધાનસભા વિસ્તારમાં ભાજપને કુલ 6,16,461 મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસને 3,19,131 અને આમ આદમી પાર્ટીને 1,54,954 મત મળ્યા હતા. જો આમ આદમી પાર્ટીને કોંગ્રેસના મત ભેગા કરવામાં આવે તો ભાજપના મતનું અંતર 1,42,376 રહી જાય. જો તેમાં ઝઘડિયાથી અપક્ષ ઉમેદવાર અને દિગ્ગજ આદિવાસી નેતા છોટુ વસાવાને મળેલા મતને આપ અને કોંગ્રેસ પક્ષ સાથે જોડી દેવાય તો ભાજપ અને ઇન્ડી ગઠબંધન વચ્ચે મતનું અંતર 1 લાખ મતથી નીચે એટલે કે 75,943 મતનું થઈ જાય છે.
आम आदमी पार्टी के खाते में जा रही है। आप लोग भी वहाँ पर लगातार संघर्ष करते रहे हैं, अहमद पटेल साहब वहाँ से आते हैं, कैसे देखते हैं?
जी, अभी बातचीत चल रही है, पूरा फैसला हुआ नहीं है, तो हम वेट करते हैं और इंतज़ार करते हैं। पर जब ये खबर कल आई तो नाराज़गी बहुत हुई थी हमारे पूरे काडर को। लोग कहते हैं अहमद पटेल का परिवार, तो अहमद पटेल का परिवार ना कि सिर्फ मैं और फैज़ल हैं, पर अहमद पटेल का परिवार पूरा कांग्रेस का संगठन है, खास करके Bharuch में। तो कहीं ना कहीं उनको एक आशा थी कि
I would like to thank all the people who have come from far, far distances to condole my father, Mr. Ahmed Patel, our father, Mr. Ahmed Patel. What we have learned in the last few days is what his true legacy to take forward, the message for that is. And that is not for electoral gains of politics, whether
સુરતથી અમારા બ્યુરો ચીફ જયેશ સોની જોડાઈ ચૂક્યા છે. જયેશ, જે પ્રકારે Bharuch બેઠકનો પેચ ફસાયો છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે, શું છે વિગતો આપની પાસે?
જી બિલકુલ અભિજીત, જણાવી દઉં કે જે રીતે આપણે વાત કરી એ પ્રકારે આ વખતે જે Bharuch લોકસભા બેઠક છે એ બેઠક ઉપર અગર ગઠબંધન થઈ અને જો કોઈ પણ એક ઉમેદવાર ચૂંટણી મેદાનમાં આવે છે તો ચોક્કસપણે ભાજપના ઉમેદવારને ટક્કર આપી શકે છે.
હમ
કારણ કે જે રીતે તમે કીધું એમ 1 લાખથી પણ ઓછું અંતર વોટ શેરિંગમાં થઈ રહ્યું છે.
હમ
પરંતુ જે આપણે વાત થઈ કે લોકસભા અને વિધાનસભાના બેઠકો વચ્ચેના જે વોટિંગ થયેલું હતું એની વોટ શેરની, તો એક રીતે જોવા જાય તો ભાજપનો જે વિધાનસભા બાદનો જે ચૂંટણી જે ગ્રાફ છે એ હાલ અત્યારે ખૂબ જ ઊંચો આવી ચૂક્યો છે, કારણ કે જે પ્રકારની કામગીરી છેલ્લા 2-2.5 વર્ષની અંદર થઈ રહી છે ત્યાં આગળ અને જે પ્રકારની યોજનાઓ લાગુ કરવામાં આવી છે અને ભાજપના જે કંઈ પણ નેતાઓ છે એ લોકો દ્વારા જે ત્યાં આગળ જોર લગાડવામાં આવ્યું છે એ જોતા હાલ અત્યારે ગ્રાફ પાછલા ઇલેક્શન વિધાનસભા ઇલેક્શન કરતા પણ ઘણો ઊંચો ગયો હોય એવું જણાય આવે છે.
હમ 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 હમ
પરંતુ ચોક્કસ રીતે અગર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી મળીને જો ચૂંટણી લડે છે તો ભાજપના ઉમેદવારને ટક્કર આપવા માટે 100% સક્ષમ રહેશે, કારણ કે અન્ય સીટો પર એક તરફી વાતાવરણ હાલ દેખાઈ રહ્યું છે.
હમ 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 હમ
પરંતુ આ એક બેઠક એવી છે કે જ્યાં આગળ ટક્કર થઈ શકે છે અને સંભવ છે કે કોંગ્રેસ અથવા તો આપના ઉમેદવાર જો એક સિંગલ ઉમેદવાર ચૂંટણી લડતા હોય તો જીતી પણ શકે છે.
છેલ્લા 35 વર્ષથી, એટલે કે છેલ્લે 1984માં અહેમદ પટેલ Bharuch બેઠક પરથી લડ્યા હતા અને જીત્યા હતા. 1989 સુધી, એટલે કે ગુજરાત રાજ્ય અલગ થયું, મુંબઈ રાજ્યમાંથી અલગ બન્યું અને ત્યારથી લઈને જેટલી પણ ચૂંટણી યોજાઈ કોંગ્રેસનો ગઢ રહ્યું. 1989માં લોકસભાની ચૂંટણી થઈ, ચંદુ દેશમુખે અહેમદ પટેલને હરાવ્યા અને ત્યાર પછી ભાજપનો ગઢ બની ગયો છે. 35 વર્ષમાં કોંગ્રેસ આ બેઠક જીતી શક્યું નથી એવો દાવો આમ આદમી પાર્ટી કરી રહી છે. ત્યારે આ સંજોગોમાં સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુત્રી અને મુમતાઝ પટેલ અને એમનો પુત્ર ફૈઝલ પટેલ, આ બંનેમાં ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. તો આ બંનેની નારાજગીનું કારણ શું છે? જયેશ
હાલ અત્યારે જે હા જી,
જી જી હા
જે રીતે હાલ અત્યારે જે માહોલ દેખાઈ રહ્યો છે, એક તરફ જે ચૈતર વસાવા છે જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, ગુજરાતના વિધાનસભા ઇલેક્શનની અંદર આ દક્ષિણ ગુજરાતમાં એકમાત્ર જીતનાર ઉમેદવાર ચૈતર વસાવા છે, તો એ પોતાનું જોર લગાવી રહ્યા છે Bharuch લોકસભા બેઠક ઉપર ચૂંટણી લડવા માટે.
હમ
બીજી તરફ કોંગ્રેસ દ્વારા મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ દ્વારા છેલ્લા લાંબા સમયથી આ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. ચૂંટણી માટેના જે કંઈ પણ લોક સંપર્કનો જે કાર્યક્રમ હોય છે એ ગામડે ગામડે જઈને એ લોકો દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો હતો અને એ લોકોનું કહેવું એમ છે કે લોકોનું સારું સમર્થન એમને મળી રહ્યું છે અને જો એમને ટિકિટ આપવામાં આવે તો આ વખતે એ લોકો એ બંનેમાંથી કોઈને પણ ટિકિટ મળે એ જીતી શકે છે. આ રીતની વાતો કોંગ્રેસના જે સંગઠન દ્વારા ઉચ્ચ સ્તરે કરવામાં આવેલી હતી અને બીજી તરફ ચૈતર વસાવા સાથે આ ઉમેદવારી જાહેર થઈ ગયા પછી આ નારાજગી સામે આવી છે, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જો ગઠબંધન થઈ જાય અને Bharuch અને ભાવનગર બેઠકની જે વાત કરવામાં આવી રહી છે એ જો બેઠક આમ આદમી પાર્ટીના ફાળે જતી રહે તો 100% છે કે કોંગ્રેસના ઉમેદવાર આ બેઠક ઉપર ચૂંટણી લડી નહીં શકે અને એને માટે જેટલી પણ મહેનત ભૂતકાળની અંદર કરવામાં આવી છે કોંગ્રેસ પાર્ટીના જે અત્યારના સંભવિત ઉમેદવારો છે એ લોકો દ્વારા, એ લોકોની અંદર એ મહેનત ઉપર પાણી ફરી વળે એવી લાગણી હાલ અત્યારે દેખાઈ રહી છે અને એના કારણે જ આ નારાજગી દેખાઈ રહી છે કે છેલ્લા લાંબા સમયથી તેઓ દ્વારા આ બેઠક જીતવા માટે ખૂબ જ પ્રયત્ન કરવામાં આવી રહ્યા હતા અને ખૂબ જ મહેનત કરવામાં આવી છે, લોકસંપર્ક કરવામાં આવ્યો છે, લોકોને મળી પોતાની વાતો રજૂ કરવામાં આવી છે અને પોતાના જીતવા માટેના સમર્થન માંગવામાં આવ્યા છે. એ તમામ મહેનતો ઉપર પાણી ફરી વળે એવી શક્યતાઓ દેખાઈ રહેતા આ હાલ અત્યારે નારાજગી દેખાઈ રહી છે અને ફૈઝલ પટેલે પોતે સ્પષ્ટપણે જણાવી દીધું છે કે જો કોંગ્રેસ પાર્ટી ગઠબંધન કરે છે અને આ બેઠક આમ આદમી પાર્ટીને આપવામાં આવે છે તો એ પોતે આમ આદમી પાર્ટીના ઉમેદવારનું સમર્થન નહીં કરે.
ચોક્કસ. જયેશ, 2 દિવસ પહેલા આ ટ્વીટ કર્યું હતું સોશિયલ મીડિયા એક્સ પર ફૈઝલ પટેલ નાખ્યું હતું. ગઈકાલે ફરી એક એમણે સોશિયલ મીડિયા એક્સ પર નાખ્યું છે અને એમાં લખ્યું છે કે માન્ય શ્રી રાહુલ ગાંધીજી, તમે મારી અને ભરૂચના કોંગ્રેસના કાર્યકર્તાઓની વાત સાંભળી, અમારી વાતનું સમર્થન કરીને મારું અને મારા Bharuch કોંગ્રેસના કાર્યકરોનું સન્માન વધાર્યું છે. હું તમને વચન આપું છું કે હું Bharuch લોકસભા જીતીને તમારા વિશ્વાસ પર ખરો ઉતરીશ. તો શું રાહુલ ગાંધી સાથે વાટાઘાટ થઈ અને રાહુલ ગાંધીએ પણ આ મામલે મન બનાવી લીધું છે કે કોંગ્રેસ આ બેઠક જતી ના કરે અને આ બેઠક ઉપરથી ફૈઝલ પટેલને ચૂંટણી લડાવવા માટે, કારણ કે જે પ્રકારનું સોશિયલ મીડિયા એક્સ પર ફૈઝલ પટેલે ગઈકાલે નાખ્યું છે સાંજે, એના પરથી એવું ફલિત થઈ રહ્યું છે કે રાહુલ ગાંધીએ તૈયારી બતાવી છે, રાહુલ ગાંધીએ આશ્વાસન આપ્યું છે અને ખાતરી આપી છે કે Bharuch બેઠક પરથી ફૈઝલ પટેલ લોકસભાની ચૂંટણી લડશે. તો આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાનો ઊભો રાખ્યો છે. જો આ બંને પાર્ટીઓ વચ્ચે ગઠબંધન નથી થતું તો ત્રિપાંખીયો જંગ થશે. ફૈઝલ પટેલ કહે છે વિશ્વાસ સાથે, આત્મવિશ્વાસ સાથે કે હું જીતીને બતાવીશ અને ખરો ઉતરીશ આપના વિશ્વાસ પર. શું લાગી રહ્યું છે આપને આમાં?
બિલકુલ અભિજીત, એ ચોક્કસ વાત છે કે જો ગઠબંધન નથી થતું અને બંને પક્ષના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની સામે ચૂંટણી મેદાનમાં ઉતરશે તો ચોક્કસ રીતે હું કહી શકીશ કે ચૂંટણી જીતવી બંને પક્ષમાંથી કોઈના માટે પણ આસાન વાત નહીં હોય, કારણ કે જે પ્રકારની હાલનો જે માહોલ દેખાઈ રહ્યો છે અને જે કંઈ પણ ચિત્ર મતદારોમાં દેખાઈ રહ્યું છે એ પ્રકારે જે ભાજપનું પલડું છે એ અત્યારે હાલ ભારી દેખાય છે.
હમ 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 હમ
શક્ય છે કે જે પાછલા લોકસભા ઇલેક્શનમાં જે કઈ લીડ મળી છે એના કરતા વધુ લીડ પણ મેળવી શકશે.
હમ
જે 5 લાખ વોટ થી જીતવાની ટાર્ગેટ ભારતીય જનતા પાર્ટી દ્વારા રાખવામાં આવ્યો છે એ કદાચ નજીક પહોંચી શકાય એવી શક્યતા છે, અગર ત્રિપાખીયો જંગ થાય છે તો.
હમ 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 હમ
અગર સિંગલ ઉમેદવાર આ બેઠક ઉપર ચૂંટણી લડશે ભાજપની સામે તો ચોક્કસ રીતે એ ટક્કર આપી શકશે.
હમ જી.
પરંતુ હાલ જે માહોલ દેખાઈ રહ્યો છે અને જે રીતે ફૈઝલે પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યું છે એ પ્રમાણે ટક્કર આપવા માટેની પૂરેપૂરી તૈયારી કોંગ્રેસ પાર્ટીની પણ છે.
હમ હમ
અને જો આ ગઠબંધન થાય છે અને જો આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર થયેલા ચૈતર વસાવા આ બેઠક ઉપર ચૂંટણી નથી લડતા તો ટક્કર આપી શકશે.
હમ હમ હમ
જીતી શકશે કે નહીં જીતી શકે એ કેવું અત્યારે મુશ્કેલ છે, પરંતુ ટક્કર ચોક્કસ આપી શકશે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર.
હમ હમ ચોક્કસ. જય, સવાલ એ પણ થાય છે કે ગઈકાલે જ્યારે આઈટીવી નેટવર્કની મુમતાઝ પટેલ સાથે વાતચીત થઈ ટેલિફોનિક, ત્યારે એમણે કહ્યું કે પાર્ટીનો હાઈકમાન્ડ જે નિર્ણય કરશે તે શિરોમાન્ય રહેશે. ઇન શોર્ટ, તેમણે ક્યાંક મન બનાવી લીધું છે કે પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જે વાટાઘાટો રાષ્ટ્રીય કક્ષાએ ચાલી રહી છે અને ગઠબંધનની જે વાત ચાલી રહી છે, એમાં ક્યાંક ને ક્યાંક આ બેઠક આમ આદમી પાર્ટીને આપવા માટેનો હાઈકમાન્ડ દ્વારા નિર્ણય લેવાઈ ચૂક્યો છે અને આ બાબતની જાહેરાત એકાદ દિવસમાં કરવામાં આવશે. ત્યારે મુમતાઝ પટેલે પણ એવું મન બનાવી લીધું છે કે આ સંજોગોમાં વિરોધ કરવો યોગ્ય નથી અને જો વિરોધ કરે તો સ્વર્ગસ્થ અહેમદ પટેલના આત્માને પણ શાંતિ ન મળે અને ક્યાંક કોંગ્રેસમાં આંતરિક વિખવાદ થાય અને કોંગ્રેસમાં પણ અહેમદ પટેલનું જે નામ હતું તે નામ પર ક્યાંક ધબ્બો લાગી જાય એવી વિચાર્યું હોય અને એના સંદર્ભમાં આ પ્રકારનું નિવેદન આપ્યું હોય એવું લાગી રહ્યું છે. શું કહેવું તમારું આ બાબતે?
ચોક્કસ અભિજીત, હું તમને જણાવી દઉં કે જે રીતે મુમતાઝ પટેલનું નિવેદન સામે આવ્યું છે એ જ રીતે જે રીતે ફૈઝલ પટેલનું પણ સોશિયલ મીડિયામાં નિવેદન સામે આવ્યું છે, તમામ બાબતો જોતા હાલ અત્યારે ડેમેજ કંટ્રોલની પરિસ્થિતિ હાલ નિર્માણ પામી છે અને કોંગ્રેસ દ્વારા આ જે કંઈ પણ નારાજગી છે બંને નેતાઓની એ દૂર કરવાના પ્રયાસ ચાલી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક એમાં સફળતા પણ મળી હોય એવું લાગી રહ્યું છે મુમતાઝ પટેલની જે વાત છે એના પરથી.
હમ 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 હમ
અને ખાસ વાત છે કે જે રીતે ફૈઝલ પટેલે સોશિયલ મીડિયામાં જે રીતે ટ્વીટ કર્યું છે એ રીતે આપણે કહી શકાય કે એમને પણ રાહુલ ગાંધી સાથે વાતચીત થઈ હશે અને એના કારણે એમને પણ પોતે સંતોષ વ્યક્ત કર્યો છે અને આશા પણ વ્યક્ત કરી છે કે નિર્ણય જે કંઈ પણ લેવામાં આવે એ પાર્ટીના હિતમાં લેવામાં આવશે, એ રીતની એમણે આશા વ્યક્ત કરી છે.
હમ હમ હમ
અને આ તમામ બાબતો જોતા હાલ અત્યારે એવું લાગી રહ્યું છે કે બંને નારાજ નેતાઓને મનાવવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે અને ગઠબંધનની જે અટકળો છે એ આગળ વધી રહી છે અને શક્ય છે કે આવનારા દિવસોમાં એની જાહેરાત પણ થઈ જાય.
હમ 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 હમ
અને આમ આદમી પાર્ટી દ્વારા 2 થી 3 સીટોની જ ડિમાન્ડ કરવામાં આવી છે, બાકી સીટો ઉપર કોંગ્રેસ ચૂંટણી લડી શકે છે એ રીતની માંગ કરવામાં આવી રહી છે.
હમ
તો આ તમામ બાબતો જોતા ગઠબંધનની શક્યતાઓ વધારે દેખાઈ રહી છે અને જો આ પ્રકારે ગઠબંધન થશે અને જો વાસ્તવિકતામાં કોંગ્રેસ પાર્ટી આમ આદમી પાર્ટીના ઉમેદવારને સમર્થન જાહેર કરશે તો ચોક્કસ રીતે હું કહીશ કે ભારતીય જનતા પાર્ટી માટે આ બેઠક જીતવી થોડી મુશ્કેલ સાબિત થશે.
જી હમ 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 ચોક્કસ. જે છેલ્લો સવાલ કરું તો ભૂતકાળની ચૂંટણીઓ એટલે કે વિધાનસભાની ચૂંટણી જોઈએ આપણે 2022ની, લોકસભા મત વિસ્તાર Bharuch, એમાં 6 બેઠકો છે. 6 બેઠકોમાં વિધાનસભાની જે બેઠકો છે તેમાં ભાજપને મળેલા મતો જોઈએ, કોંગ્રેસને મળેલા મતો જોઈએ અને આમ આદમી પાર્ટીને મળેલા મતો જોઈએ. જો આમ આદમી પાર્ટીને કોંગ્રેસ ભેગા મળીને લડે, કોઈ પણ પક્ષનો ઉમેદવાર હોય, જો ભેગા મળીને લડે તો ભાજપ અને ઇન્ડી ગઠબંધનના એટલે કે આમ આદમી પાર્ટીને કોંગ્રેસના જે મતો છે એને ભેગા કરીને જો કાઉન્ટ કરવામાં આવે તો ભાજપ અને ઇન્ડી ગઠબંધનના વચ્ચેનું મતોનું જે અંતર છે એ ઘટીને લગભગ 1.5 લાખની આસપાસ પહોંચી જાય. અને જો ત્રીજો વિકલ્પ એવો છે કે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના દિગ્ગજ નેતા અપક્ષ ધારાસભ્ય છોટુ વસાવા અને આદિવાસી નેતા છે, તેમના મતોને પણ જો આ ઇન્ડી ગઠબંધનની અંદર સામેલ કરવામાં આવે તો જે માર્જિન 1.5 લાખનું રહે છે આમ આદમી પાર્ટીને કોંગ્રેસના મતોના ભેગા કર્યા પછી ભાજપ અને આ બંને પાર્ટીના મતોની વચ્ચેનું અંતર 1.5 લાખ રહે છે. આ ત્રીજી પાર્ટીને જો એડ કરવામાં આવે, અપક્ષ ધારાસભ્યના મત એડ કરવામાં આવે તો અંતર 75,000ની આસપાસ જતું રહે છે. તો આ સંજોગોમાં શું લાગી રહ્યા છે સમીકરણો? કારણ કે જે પ્રકારના સમીકરણો છે, મતોની ટકાવારી છે કે મતોની સંખ્યા છે, તેને જોતા શું લાગી રહ્યું છે? આ પ્રકારનો કોઈ રસ્તો નીકળી શકશે ખરો?
બિલકુલ 100%ની વાત છે. હાલ અત્યારે એ જ પ્રકારના પ્રયત્ન ચાલી રહ્યા છે અને છોટુ વસાવાની જે તમે વાત કરી એ પણ હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીની સામે પોતાનું જે વર્ચસ્વ છે એ બતાવવા માટે હંમેશા તત્પર રહેતા હોય છે. માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને હરાવવા માટે બની શકે છે કે છોટુ વસાવા પણ પોતાના ઉમેદવારને ઊભા ન રાખે અને ત્રણેય પક્ષ ભેગા મળીને આ ચૂંટણી લડશે એવું હાલ અત્યારે દેખાઈ રહ્યું છે.
હમ હમ હમ
અને જો એ પ્રકારે થાય છે તો મેં તમને આગળ કહ્યું એમ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ટક્કર 100% આપી શકશે અને મજબૂત ટક્કર હશે એ, પરંતુ જીતી શકશે કે નહીં જીતી શકે એ કહેવું ઘણું મુશ્કેલ થશે.
હમ હમ
પણ એટલું ચોક્કસ છે કે ટક્કર 100% મળી શકે છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને, અને જે લીડની વાતો થઈ રહી છે એ લીડ મેળવવી એમને માટે મુશ્કેલ સાબિત થશે.
હમ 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 ચોક્કસ જયેશ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી. તો દર્શક મિત્રો, જે રીતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે પેચ ફસાયો છે Bharuch બેઠકને લઈને, આમ તો રાષ્ટ્રીય લેવલ ઉપર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ હાઈકમાન્ડ વચ્ચે બેઠકો પૂર્ણ થઈ ગઈ છે અને આજે ગુજરાતમાં કેટલી બેઠકો પર અને કઈ બેઠક ઉપર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ લડશે તેની ઔપચારિક જાહેરાત થવાની છે. તે પહેલાં જે Bharuch બેઠકનો વિવાદ છે તે બેઠક પર કોણ લડશે તેનું હજી સુધી રહસ્ય અકબંધ છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે આમ આદમી પાર્ટી જો આ બેઠક પર લડવામાં તૈયાર લડશે તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને મોટું નુકસાન થશે, કારણ કે કોંગ્રેસના દિગ્ગજ એવા સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર અને પુત્રી એટલે કે ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલ બંને નારાજ થશે અને જો નારાજ થયા અને ન કરે નારાયણ અને જો પાર્ટી છોડી દીધી તો આ સવાલો તો અનેક છે, આવા સવાલો અનેક ઊભા થશે અને કોંગ્રેસના જે ગઢ એક સમયમાં હતો Bharuch, એ ભરૂચના કોંગ્રેસમાં પણ ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ થશે, આંતરિક અસંતોષ ઊભો થશે અને કોંગ્રેસમાં મોટો ફટકો પડી શકે છે. ત્યારે હવે જોવાનું એ છે કે આજે જે ઔપચારિક જાહેરાત થવાની છે બેઠકોની શેરિંગની બાબતે, ત્યારે આ બેઠક ભરૂચની કોને ફાળે જાય છે એ મહત્વનું બની રહ્યું છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે છેલ્લા કેટલાય વર્ષોથી એટલે કે 1989થી ભાજપનો ગઢ બનેલી Bharuch બેઠક માટે આ વખતે પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની ગઈ છે અને કોણ જીતશે એ અત્યારે રહસ્ય અકબંધ છે. પરંતુ જે પ્રકારનું વિકાસનું રાજનીતિ ચાલી રહી છે, વિકાસના કાર્યો થયા છે.